સનાતન ધર્મ કી. આ સુંદરપુરાની પ્રસાદી છે. પૂજ્યપાદ અયોધ્યાદાસજી મહારાજ આજથી 22 વર્ષ પહેલા ગુરુજી જોડે અમે વડાગામ ગયેલા. કેશવદાસજી મહારાજ હતા, એની ઉપસ્થિતિમાં મારા ગુરુજીએ અયોધ્યાદાસજીના જીવનનો જીવંત પ્રસંગ કીધો. તમે આવ્યા એટલે યાદ આવ્યો. આ સુંદરપુરાની પ્રસાદી છે. કેશવદાસજી મહારાજના પરમ શિષ્ય છે. સુંદરપુરા આશ્રમમાં અયોધ્યાદાસજી મહારાજ જેમને 125 વર્ષે શરીર શાંત કર્યું. આ રામજી મંદિરની વાંઢાયમાં આપણે જે રામ મંદિરના દર્શન કરી છીએ એ રામજી મંદિરની પ્રતિષ્ઠા એમના હાથે થયેલી છે, અયોધ્યાદાસજી મહારાજના. સુંદરપુરા આશ્રમ રામજી મંદિર. એક વખત અયોધ્યાદાસજી મહારાજ એક કંપામાં ગયેલા અને કંપાની અંદર મેઘરેજ કંપો, એ કંપાની અંદર બધા આખા કંપાના લોકો એમણે Harihar સીતારામ કરવા આવ્યા. એક મોટી ઉંમરના માજી હતા, એ થોડાક મંદબુદ્ધિના હતા. બધાએ મળ્યા, એ ખૂણામાં બેઠા હતા, એ મળવા ન આવ્યા અયોધ્યાદાસ બાપુને. બહુ સિદ્ધ પુરુષ ઉદ્ધવરામજી મહારાજ જેવા અયોધ્યાદાસજી મહારાજ. કેશવદાસજી મહારાજને મારા ગુરુજી પગે લાગતા. ત્યારે કેશવદાસજી મહારાજ મને ઘણી વખત કહે કે મારાથી નથી કહી શકાતું, તમારા ગુરુજી છે તો કહેજો કે મને પગે ન લાગે. પછી એક વખત મેં ગુરુજીને કીધું પણ ખરું, મેં કીધું ગુરુજી તમે કેશવદાસજીને પગે લાગો છો, તો એને મને 3 વખત કીધું, એટલે આજ હું તમને કહું છું કે એનું એવું કહેવું છે કે તમે એને પગે ન લાગજો. ત્યારે મારા ગુરુજી કીધું કે હું કેશવદાસજીને પગે નથી લાગતો, હું અયોધ્યાદાસજીને પગે લાગુ છું.
વાહ વાહ વાહ.
અયોધ્યાદાસજીનો એક જીવંત પ્રસંગ એ ગુરુજીએ ત્યાં કહ્યો કે મેઘરેજ કંપામાં એક મંદબુદ્ધિના માજી એમને મળવા માટે ન આવ્યા, બધાએ મળ્યા, પણ અયોધ્યાદાસજીને એવા સાધુ હતા કે એને જલ્દી કોઈને દ્રષ્ટિ પણ ન આપતા.
તો કોણ મળવા આવે, કોણ મળવા ન આવે, એની એને કોઈ ઈચ્છા ન હોય, એવા સાધુ હતા અયોધ્યાદાસજી. તો બધાએ મળીને પછી નીકળ્યા. ત્યારે અયોધ્યાદાસજી મહારાજ એ માજી પાસે ગયા. ત્યારે માજી કને કેટલા દિવસનું જૂનું એક ચિથરું હતું એના ખંભે, તે મંદબુદ્ધિના. તો બાજુમાં જ્ઞાન તે એના જ મનમાં શું હશે કોણ ખબર નહીં. તો એ ચિથરું અયોધ્યાદાસજી ઉપર ફેંક્યું. અયોધ્યાદાસજી મહારાજે ચિથરું હાથમાં લઈ લીધું. પછી સુંદરપુરા આશ્રમે, કાશીપુરા રામજી મંદિર, જૂનો કાશીપુરા, હા, ત્યાં હતા ત્યારે. તો ત્યાં ગયા અને એ ચિત્રમાંથી એક એક લીરો કાઢ્યો અયોધ્યાદાસજી મહારાજે. તમને ભાગવતજીમાં કામ લાગશે પ્રસંગ. એક એક લીરો કાઢ્યો. લીરો કાઢીને એમાંથી અયોધ્યાદાસજી મહારાજે વટો બનાવી. ત્યારે અયોધ્યાદાસજી મહારાજની 125 વર્ષની ઉંમર હતી. હો, હાથ ધ્રુજતા હતા એમના. અયોધ્યાદાસજી મહારાજ જબ્બો પહેરે ને બટન એની કને બંધ ન થતા, કોઈક બીજા બટન બંધ કરાવે, એના હાથ ધ્રુજતા અયોધ્યાદાસજી મહારાજ. અને એક એક લીરો કેમ કાઢ્યો હશે? એક એક લીરો કાઢ્યો અને દિવલ વટ બનાવી, અને દિવલ વટ બનાવી અને એને સુંદર આ અહીંયા કાશીપુરા રામજી મંદિરમાં એનો અહીં એને દીવો પ્રજ્વલિત કર્યો ને તો મંદબુદ્ધિના માજીનું હૃદય પ્રજ્વલિત થઈ ગયું માજી. અને એ માજી મેઘરેજથી પગે ચાલીને કાશીપુરા ગયા અયોધ્યાદાસજી દર્શન કરવા. અને દર્શન કરવા ગયા તો જઈને કીધું કે મહારાજજી મને માફ કરજો, તમે અમારા કંપામાં આવ્યા, બધાએ તમને સીતારામ કરવા આવ્યા, હું નહોતી આવી, પણ તમે મને મળવા આવ્યા, મળવા તો આવ્યા અને મેં તમારું અપમાન કર્યું, મારું મળમૂત્ર વાળું ચિથરું મેં તમારી ઉપર ફેંકી દીધું અને તમે લઈ ગયા. પણ મહારાજજી તમે મારી ઉપર કૃપા કરી, કે તમે એ ચિત્રું લઈ ગયા અને મને કેવી દ્રષ્ટિ દીધી કે મારું ભીતરનું મનપટ ખુલી ગયું. એ માજીએ 84 ભજન લખ્યા પછી એને આખા 84 ભજન લખ્યા એ માજીએ, મંદબુદ્ધિની માં, ડોશીમાં, ગુરુવાણી. અને પછી અયોધ્યાદાસજી મહારાજે કીધું કે માજી, કોણ જાણે કોને કોની ઉપર કૃપા કરી. તો કે બાપજી એવું કેમ કહો છો? તો કે માજી, તમે મારી ઉપર કૃપા કરી કે મેં તમારી ઉપર કૃપા કરી તો મારો રામજી જાણે, પણ તમે મને એ લીરો દીધો ને એમાંથી એક એક ધાગો કાઢી અને મેં દીવલવટ બનાવી તો મારા રામજી મંદિરમાં જો અજવાળું થઈ ગયું તમારા થકી. આ અયોધ્યાદાસજી એવા સાધુ હતા. આજે તમે આયા તો મને યાદ આવી ગયા. અયોધ્યાદાસજી મહારાજ બહુ સજ્જન સાધુ હતા, જેને 125 વર્ષ, 139 વર્ષ.